મારું શું કરવા, રોજ શું લેવા?
સમાજમાં તો સતે કોક આવું હોય ને ના એ કરે તેવાન ભેગો થવાય ના આવ્યા છોકરાના વિવાહ નહીં ઓવા આ વિવાહ નહીં સમૂહમાં ફાહરીએ તે વન નાવીએ કશે નાહી જશો સોનાવાળા.
હા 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 બરાબર, સાચી વાત. રાજ્યો ચાણ આવ્યો હતો. હા હા, તે કીધું તું તમે એમને કોઈ શું કીધું તું?
ઓવા બે ત્રણ વખત કીધું કે દાદી તો આ કોઈ નહીં આશરો એવું સમાજ રીતે તમને બધાને આલે ફરવાડે તમને પગ કરી આલી છે.
હમ હમ
એટલે વિધવાનું નહીં મળતું, હાઈટ વાળાનું નહીં મળતું, કશું
નહીં મળતું? તમારે વિધવા સહાય નહીં આવતી? સાઠ વર્ષની સિનિયર બેંકમાં ખાતું છે
કશું નહીં બેટા. ચોપડી હતી તાર કાકાની ત્યાં આવી, એ ચોપડી રહી ચિંતા નહીં.
તમારું? ખાતું છે?
એ તો હાલ ખોલાઈ દે આ લોકો કે કે
સારું, ચાલો, એ કંઈક કરાવીએ આપણે તમારું, બરાબર? વિધવા સહાયનું કે કંઈક કરાવીએ તમારા માટે. તો રાજ્યો આમ પૈસા ઉઘરાવા આવે તો હાલવાનું કંઈ કહેતો નહીં.
આવા કશું નહીં હોય કે આખા મહિનાને તમને નખાઈ આલું તો તાર ખાઈ બેટા. આમાં જતી રહી, આવા હસી નહીં દેખાત મને કરો છે કોઈ આધાર નહીં એટલે બેટા.
ના ના, કશો વાંધો નહીં બેન. ના ના, કંઈ વાંધો નહીં, કરીએ ચલો કંઈ. અને તમારે ના ફાવવું હોય તો વ્યવસ્થિત જગ્યાએ જવું હોય, રોકાવાનું હોય, ના ગમતું હોય તો મને ફોન કરજો. તમે તાર તકલીફ પડે તો મને ફોન કરજો. કંઈ તકલીફ વધારે પડે એવું હોય તો મને ફોન કરાવજો, કોકના જોડે કરાવજો. તમે તાર
આ કે તું શું ખાય, તું શું ખાય, અજત ખાઈશ ન કહું છે જોઈતા
તમને તકલીફ પડે, વધારે તકલીફ પડે, ના સહન થાય તો મને ફોન કરાવજો કોકના જોડે.
નકા ભાગ્યદારીમાં બતાવ્યા ને માજી કોઈની જરૂર નહીં. એક ગમે તે પેડું લાવો, કેમ કે આટલા બધા દર્દીઓમાં કોઈ તમારે બહાર જવું હોય તો તમને કોણ લઈ જાય? આ છોકરાને લઈ જઈ તે ના હોય તે ઘેર આવી.
બરાબર છે.
હવે આ જડી રાતનો આવી છોકરાને હોવા બતાવીને આવી કાગળે હાલે તો જ્યારે આવતા આવજો, પૈસા થોડાક લાવજો, હાથ ખર્ચો પાંચસો.
તો શું કહે છે ડૉક્ટર? બતાવ્યું હતું તો શું કહે? તે કેટલા કીધા? બરાબર, સારું, કંઈ વાંધો નહીં, આપણે જઈશું. હું નવરો હોઉં ને એટલે આવું એકવાર, બરાબર?
આ ભાગ્યદારી આપું કઈ
લઈ જાય, કંઈ વાંધો નહીં, આપણે હું લઈ જઈએ, તમને ચિંતા ના કરો, કરાવી દઈશું હો ને.
હા બેટા.
હા, નમસ્કાર મિત્રો, સુજનિયા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જઈ રહ્યા છે પેલા માજી મેં સુભાષણ ગામના કહ્યું હતું જેમની સેવા માટે. તો થોડા ઘણા મિત્રોએ જે સાથ સહકાર આપ્યો એ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભગવાન તમારે ફેમિલીમાં હંમેશા સુખ શાંતિ રાખે. તો આજે જઈએ છીએ હું ને ભરતભાઈ બે શ્રમદાન આપવા માટે. ભરતભાઈ બી મારા સાથે છે. શ્રમદાન મેં કહ્યું એમ કે ઓનલી ફાઇનાન્શિયલી મહત્ત્વ નથી હોતું, શ્રમદાન બી બહુ મોટી વસ્તુ હોય છે. શ્રમથી જે દાન કરવા હોય, શ્રમ પોતાનું દાન બહુ ઓછા લોકો કરતા હોય. આજે બી બે ત્રણ જણા બીજા લોકોએ કહેલું કે અમે આવીશ, અમે આવીશું, પણ કોઈ આવ્યા નહીં. લાસ્ટ ઘડીએ હું ને ભરતભાઈ અમે બે મિત્રો, બે મિત્રો કહો કે ભાઈઓ કહો, બે સાથે એકલા જ છીએ, જેને માજીને મળીએ. શું છે એમની અત્યારની હાલની કન્ડિશન, કોન્ટેક્ટ કરવાની કોશિશ કરી ત્યાંના ગામના એક બે જણને કોન્ટેક્ટ કરીને, પણ કોઈ કોન્ટેક્ટ એમને થયો નથી. તો જો એમને કેવું છે ત્યાં જઈએ. અત્યારે આજે એમને મળી દવાખાને લઈ જવા જેવું હશે, ટાઈમિંગ હશે તો લઈ જઈશું. મિત્રો, સુભાષણ ગામમાં જઈ રહ્યા હતા. રસ્તા કેટલા હરિયાળા છે જો એ ગામ ગામડું એ ગામડું નથી કહેતા કે ગામડાની મોજ કંઈક અલગ જ હોય. નિરાવ શાંતિ છે રસ્તાઓમાં, એટલી સરસ મજાની બાજરી લહેરાય છે, રસ્તામાં આનંદ આવે કંઈક. જે બી આવતા હોય નેક્સ્ટ ટાઈમ કોઈ ક્યાંય સેવા કરવા તો જુઓ, આવો આનંદ કિસ્મતવાળાને મળે. હજુ માજુ સુધી પહોંચ્યા નથી, બસ ચાર એક કિલોમીટર બાકી છે એમનું ઘર આવવામાં, રસ્તામાં છે. ચલો મળીએ.
આમાં બે દાડો વિવાહ કહીએ દાડો હવે.
આજના કાલ બે પતી જાય, કાલ પતી રવિવારના સમૂહ પતી જાય, સોમવારે.
હવ સોમવારે સોમવારે જવું લઈને આવો. આમાં શનિ રવિ આવી જતી એટલે આમાં ઠેકાણું તો પડે જ નહીં.
અને તારો જો ટાઈમ ના હોય તો એ કહી દે, વાંધો નહીં.
હે,
તું તાર પછી ટાઈમ ના તો આપણે કોઈને મોકલે ભલે દાડી આલવી પડશે, બીજું શું, એમનું કામ થઈ જાય. હું કહીને ગયો એટલે જ એવું છોટો પડ્યું એવું માં.
પણ મેં નતું કીધું તમને કે હું શનિવારે આવે, પણ હવે મારા વિવાહ એવા આવી ગયા ને
હા હા તો હું તો એટલે જ કહું કે તને જો ટાઈમ, જો હું પહેલાં જ તારો હિસાબ નહોતો રાખ્યો મેં.
હા હા,
તું કામ કરતી હોય એટલે એક વસ્તુ છે, તારું જો કામ હોય, ખેતરનું કામ હોય, મને ખબર છે.
પણ મારા ખેતીનું છે ને તે મારા ભરાફૂટ બહુ હોય છે હમણાં.
તો મને ખબર છે, મેં પહેલાં એટલે જ કીધેલું કે ભાઈ તું ખેતીનું કામ હોય એટલે ટાઈમ મળે ને. હમણાં વિડીયો જ મેં કીધેલું કે દીકરી છે પણ એનો ટાઈમ ખેતીનું હોય ના હોય, લોકો ફ્રી હોય, કોઈક બૈરું હોય ને કંઈ લઈને જાય, એ રાખે છે જ મોટી વસ્તુ છે એના ત્યાં કોક. હા તો મેં કીધું કે હું લઈને જાય એટલે બીજું કશું નહીં. નકો કોકનું કોક, મેં તને શું કીધું, કોઈ કદાચ દારૂ હોય, કોઈ કામ ના કરતો હોય, કોકને બૈરાને કોઈ વર્ષો ના હાલવા પડશે આપણે, કોઈ જોડે ના આખો દાડો લઈને જાય એવું. અને તું એવું લઈ જાય એટલે કીધું ને કોકના હાલે એમનું કામ હાથમાં લીધું તો આપણા રાજ્ય જેવું અધૂરું નહીં મૂકવાનું.
શું લો
ફટાફટ એક કામ કર, હમ સાંભળો, એક મહિનાનું કરિયાણું લઈને આવ્યો છું, કીટ બનાવીને લાવ્યો છું, હાલીને જઉં છું અને તમારા દવાખાનાના પૈસા હાલીને જઉં છું.
બોલો.
દવાખાના જઈને મને કહી દેજો કે જઈ જાણે સોમવારે ફાઇનલ. તમે તાર જો સોમવારે સંગીતાનો ટાઈમ મળે તો આવશે ને, સંગીતા કોઈ બીને મોકલી દેજો.
હા
એનું દાડી હાલવાનું થવા તો હું હાલ દે, મને કહી દેજો તું તાર દાડીના પૈસા મોકલી દે, બરાબર દે જાય.
હા, તો કહી દઈએ બસ તમે પા ગલાસ લાવ બેટા, પેલું તિજોરી વાગજે.
પણ એ અધૂરું ના રાખે, કીટ લેતો આવી જા. હા કે ભાઈ કામ કરું ને લોકોને લાગે કે ના કરું, એમ કહેતો છે મહેન્દ્ર દાવ કરીને પૈસા લઈને ઉઘરાઈને લઈને જો કોકને સો રૂપિયા લેવા તો માજો તો હજાર બરાબર છે.
હા, એવું થાય.
એ સો રૂપિયાનો હિસાબ માગે માજો, તમને ખર્ચો કર્યો કે નહીં કર્યો.
ગલાસ લાવ બેટા, પોણી આવે.
કીટ આપવાની ત્યાં આવી ગયા છે ને, એમની બેબી છે, કીધેલું પણ આજે બી નથી લઈ ગઈ દવાખાને, એના બે જ લગ્ન છે એટલે બિચારી એકલી છે. અને ખેતીનું મેં પહેલાં બી કીધેલું એમ ખેતીનું કામ એના હોય છે, મારા લગ્નમાં બી હાજરી આપવી પડે, આજે ટાઈમ મળ્યો નથી, પણ હું આવ્યો છું મારા વાયદા પ્રમાણે. અને આપણે જે રાશન કીટ બનાવીએ આપી દઉં છું અત્યારે. અને સોમવારે ફાઇનલ ને લઈ જઈશ ને, સોમવારે અથવા મંગળવારે એને કહી દઉં, સોમવારે મંગળવારે જો ટાઈમ હશે તો લઈએ ને, કોઈ બી વ્યક્તિને સાથે મોકલી આપશે અને તારી જવાબદાર, બરાબર. અને આપણે કહીએ કદાચ કોઈ જશે તો એને આપણે દાડિયા પાણી તોય આપી દઈશું, એને જે તો એને આપી દઈશું, કંઈ વાંધો નહીં, એની ફરજમાં નથી આવતું. હા, મા દીકરીની રીતે બરાબર છે, પણ એના ઘરે છે, એના બી એનું ફેમિલી છે, માને લઈ જાય રાખે એ જ મોટી વસ્તુ છે આપણા માટે, એટલે લઈ જશે તો એને આપણે આપી દઈએ છીએ. તો કીટ આપીએ છીએ અને માના ખર્ચાના કે દવાખાનાના થાય પૈસા આપીને જઈએ છીએ. ફલો લઈ લઈશું અને દવા કર્યા પછી ફરીથી એ વિડીયોમાં તમને એટેચ કરી દઈશ. બાકી કીટ આપી દઈએ છીએ અત્યારે. બરાબર તમારું. અને ખૂટે કોઈ બી જરૂર પડે મને કહી દેજો, બીજું ખૂટતું હોય તો મને કહી દેજો, કશું બી ખૂટે મને કહે છે કે મહિના કરી આવશે ને પછી દર મહિને તમારે કીટ આવે ને એવી વ્યવસ્થા કરવાની મારે એક જગ્યાએ વાત ચાલે એક સંસ્થામાં, તો દર મહિને તમારે કીટ આવશે. એક જણને મેં કીધું છે, જો કિસ્મત મારું તમારું કામ કરશે તો એ બી થઈ જશે, બરાબર. અને તમારું વિધવાનું ને જે પેન્શનનું છે ને એ બી મેં વાત કરી લીધી છે. વિધવા પેન્શન તમારું આ sinier citizen જે જે મળતા હોય પૈસા જે એના કડીમાં છે કે હા, તમે જોડે જોડે કેસ આવે કેસ ઉતરી જવાનું, એક વાર રાઉન્ડ બાઉન્ડ એ લોકોને લઈને આવી જઈએ. એટલે ફોર્મ ફોર્મ ભરવાનું જે હોય ડોક્યુમેન્ટ તૈયાર કરીને રાખજે. એટલે વિધવા પેન્શન અને તમારું આ sinier citizen થતું હશે એટલું મહેનત કરીશ. હું કહેતો નહીં કરી આપીશ એવું સો ટકા નહીં કહેતો, મારે થશે એટલી હું મહેનત કરીશ, બરાબર ને?
હા, એ તો કરવાનું.
આ બી અત્યારે તો આપું જ છું, જેટલી થશે એટલી મહેનત કરીશ. અને બીજો કદાચ પેલી પરમાનન્ટલી બંધાઈ જશે તો એ બી ટ્રાય કરીશ, એકવાર એ લોકોને બી લઈને આવીશ, બરાબર? પણ સોમવારે કે મંગળવારે દવાખાને જજો અને ફોન ઉપાડીને મને કહેજે, બરાબર?
જતી રહે.
થઈ જાય તો જો મને ટાઈમ મળશે તો આવીશ. બાકી હવે હું ઘડીએ ઘડીએ મારા વાળો ટાઈમ નહીં, જો આવતો જતો હોય ને તો અહીં આંટો મારી જઈશ હું, બરાબર? અને જો જવું કહો છો? હા હા, પરિણામ લેવાના આવવાના તો એમ લીધેલા એમ.
એ તો કઈ
બે જણા
હા, કઈ વાંધો નહીં. જો ના ના ના, કશો વાંધો નહીં, કશો કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં બેટા. ના
લો, તમારા હાથમાં આલું છે તો તમે એને જ લઈ જવાના, છોડીને આલું તો કેમ કે છોડી લીધા, છોડીને શું વચ્ચે લેવી છે આપણે?
હા, એવું થાય ને.
ભલે તમે એને આલો ને તમને લઈ જાય, બરાબર?
સાચી વાત.
પણ છોડીનું છોડીને ખોટી બદનામ કરી કે છોડીએ લીધા, છોડીને આલ્યા, એ વસ્તુ નહીં કરવાની આપણે.
બધા તો લઈ લે.
સેવા તમારી કરવાની, છોડીએ સેવા કરે જ છે તમારી, એટલે એને ખોટું તો ના જ કહેવાય.
કરે તો નહીં વાત નહીં કહેવાય.
આપણે રાખે અહીંયા કરે એ મોટી સેવા છે.
સરસ.
છોકરાઓને કે તમને રાખે તો મોટી સેવા જ છે એની. બીજા થાય એટલું કરે એને આપણે ખોટું ના કહેવાય. છોકરા હોય તો હોત ને તો બે કોણની હાલત પણ એની તો ફરજથી એ વધારે વધારે એ કરે, એટલે એમને કોઈ કહેવાય નહીં મારે.
ના નહીં થાય
એમને વધારે કહેવાય નહીં, તેમ ના લઈએ, એને સમય હોય કે ના હોય, બરાબર?
એને કેમ
એટલે આનો રાખો, બરાબર? અને બીજું કોઈ તકલીફ પડે કહેજો, થશે એટલી મહેનત હું કરીશ, બરાબર ને? ભાડું આવજો ને બીજું ખૂટત મને કહી દેજો, બરાબર? બોલો બીજું? મેં કીધું હતું એટલે મેં પૂરું કર્યું. બી તમારા જેવા કોઈ બીજા હોય તોય કહેજો, થશે એટલું ક્યાંકથી આવશે તો લઈ આવજો. મારામાં તો તાકાત નહીં હોય, બીજા બધાના સાથ સહકારથી. આ સમાજના મારા જેવા કોઈ મિત્રો છે, સમાજ મોટી વાતો નહીં કરવાની, બરાબર? અને આશીર્વાદ આપજો કે આવા તમારા જેવા બીજા છે ને સેવા કરી શકું બસ, અને આગળ કોકના હેલ્પ થવું બસ. બસ સોમવારે મંગળવારે લઈ જાવજો, ખાલી જાડો કોણ લઈ જાય.
એક વખત વહુને લઈને આવજો.
ના ના, સો ટકા. એવું નહીં, રોવાનું શું કરવા, રોવા શું લેવા, રોવા શું લેવા?
વખત પેલા કરી.
તો કિસ્મતમાં હોય ને તો આ તમારો દીકરો જ છે સમજી લો, બરાબર? થશે તો સેવા કરે, કે કુદરતે આલ્યું હોય ને બધું કુદરતે કુદરત જેટલું કિસ્મતમાં હશે જેટલું બધું આપણે. હું હોય તોય શું થઈ, હું એટલે જ આ કોકના પાસે દોડું કે મારું પાસે ઘરકામ રહે સુધરે, તમારા જેવાના આશીર્વાદ મળે. ના ના, બસ આશીર્વાદ આલજો, બીજું હોય જોતું નહીં મારે, બરાબર? ચલો, જય માતાજી. જવું હો. હું.
મિત્રો, Sujaniya Newsમાં આપ સબનું સ્વાગત છે. થોડો સમય પહેલાં આપણે જે માજીનો વીડિયો મૂકેલો એમના આંખના નિદાન માટે, તો એમનું કામ પતી ગયું છે. જાતે જઈ આપણે અને બે ધક્કા ખાધા એમના ગામ જઈને એમનું આંખના જે મોતિયો એક આંખે જતી હતી, બીજા આંખનો મોતિયો ઉતારી દીધો છે અને અત્યારે એમ કેમ એમને ઘેર મૂકી દીધા છે. એમના એક મહિનાનું કરિયાણું ભરી આપ્યું છે અને એક વાર પ્રોમિસ કરી છે કે એમના આ જીવન કદાચ ક્યાંથી બી થતી હશે તો કીટનું વિતરણ આપણે ક્યાંકથી સેટિંગ કરાવી આપીશું. એમના વિધવા પેન્શન નથી આવતું તો વિધવા પેન્શન ચાલુ કરી આપીશું અને સિનિયર સિટીઝનનું બી પેન્શન એમને ચાલુ કરી આપીશું એવી પ્રોમિસ કરી છે. અને દસ સર્વે દાતાઓ જે આમાં ફૂલની ને ફૂલની પાંખડી જેને બી જે દાન આપ્યું, શ્રમદાન આપ્યું હોય કે ફાઇનાન્શિયલ દાન આપ્યું, એ બધાનો ખૂબ ખૂબ આભાર. તમારા દાનના પ્રતાપે આજે હું આ મહાન કાર્ય કરી શક્યો છું. જય માતાજી, જય નાડિયા સમાજ.